હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. કડકડતી ઠંડીમાં આવી એકદમ ક્રિસ્પી ખસ્તા બિસ્કિટ જેવી મેથી લીલા લસણવાળી મસાલા ભાખરી મળી જાય તો નાના મોટા બધાને મજા પડી જાય. તો સવાર સાંજ માટે ઝટપટ બની જાય તેવી મસાલા બિસ્કિટ જેવી ક્રિસ્પી ભાખરી આજે આપણે બનાવશું. ટેસ્ટી એટલી બને છે કે બટેટાવાળા સમોસા પણ તમે ભૂલી જશો. તો જ્યારે કંઈ ન સમજાય કે આજે શું બનાવવું, ત્યારે નાના મોટા બધાને પસંદ આવે એવી આ મસાલા ભાખરી તમે બનાવી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા મેથી લીધી છે. તો જો એક કપ જેટલી મેથીને આપણે સરસ એવી ધોઈ સુકાવી અને આવી રીતે મોટું મોટું આપણે એને કટ કરી લેવાનું છે. વધારે ઝીણું કટ કરવાની જરૂર નથી. અને જનરલી મેથીના કડવા સ્વાદના લીધે મેથીને કોઈ ખાવાનું પસંદ નથી કરતું. તો આજે આપણે એવી રીતે આ ભાખરી બનાવશું કે મેથીનો કડવો સ્વાદ બિલકુલ નહીં આવે. અને લોટ બાંધ્યા પછી વધારે પ્રમાણમાં લોટ જો બાંધેલો હોય તો મેથી છે એ પાણી છોડે છે અને લોટ આપણો ઢીલો થઈ જાય છે. તો એવું ન થાય એના માટે આપણે અહીંયા એક કડાઈ લીધેલી છે. કડાઈમાં આપણે આ બધી મેથી એડ કરી દેવાની છે. તેલ કે ઘી કાંઈ એડ નથી કરવાનું, સીધી એમ જ મેથી એડ કરી દેવાની છે. અને મેથી છે એનો કડવો ટેસ્ટ ન આવે એના માટે હલકું એવું આપણે એમાં મીઠું એડ કરશું. અને આ મેથીને આપણે બસ એક મિનિટ જેવી ફેરવશું ત્યાં એકદમ મેથી છે એ શ્રિંક થઈ જશે. તો આવી રીતે મેથીને શેકી અને પછી જો એનો યુઝ કરશું તો મેથી છે એનું પાણી પણ નહીં છોડે અને સાથે જ એનો કડવો ટેસ્ટ પણ નહીં આવે. તો જો અહીંયા તમે જોઈ શકો છો, થોડી જ વાર થઈ ત્યાં મેથી છે એકદમ સરસ એવી શ્રિંક થવા લાગી છે. એમાં રહેલું પાણી છે એ બધું બળવા લાગ્યું છે. તો આ ટિપ્સ છે એ તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો, એકદમ કામની ટિપ્સ છે. તો આપણે થેપલા મુઠિયા તો વારે વારે બનાવતા જ હોઈએ છીએ, મેથીના પરાઠા પણ બનાવતા હોઈએ છીએ, તો એમાં તમે આ ટિપ્સ ઉપયોગમાં લઈ શકો છો. તો ચાલો, મેથી છે એ સરસ એવી શેકાઈ ગઈ છે તો એને એક પ્લેટમાં કાઢી સાઈડમાં રાખી દીધી. અહીંયા એક બાઉલમાં આપણે ભાખરી માટેનો કકરો લોટ એક કપ જેટલો લીધેલો છે. તો જો તમારી પાસે કકરો લોટ ન હોય તો નોર્મલ જે રોટલી માટેનો લોટ હોય છે એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. કકરા લોટમાં બાઇન્ડિંગ આવે એના માટે આપણે અહીંયા બે ચમચી જેટલો રોટલી માટેનો લોટ લીધેલો છે. તો હવે આ બંને લોટમાં આપણે જે મેથી શેકીને રાખી છે તે એડ કરી દેવાની છે. અને અત્યારે તમે જોઈ શકો છો મેથી એકદમ ઓછી થઈ ગઈ છે, પણ એની ફ્લેવર વધી ગઈ છે. તો હવે ભાખરી છે આપણી એકદમ ક્રિસ્પી બને અને આપણે આમાં હજી હજી ઘણા બધા શાકભાજી એડ કરવાના છીએ, તો એ શાકભાજીનું પાણી પણ ન છૂટે, લોટ આપણો ઢીલો ન થઈ જાય એના માટે બે ચમચી જેટલો રવો એડ કરેલો છે. સાથે જ એક કપ ભરીને લીલા ધાણા એડ કરી દઈએ. તો જેટલી મેથી લીધી હતી એના કરતાં અડધા આપણે અત્યારે ધાણા લીધા લીધેલા છે. ખાલી ધાણાથી પણ તમે આ ભાખરી બનાવી શકો છો. લીલી ડુંગળીની ખૂબ સિઝન છે એટલે એક નાની સાઇઝની ડુંગળીને એકદમ ફાઇન ચોપ કરીને આપણે લીધેલી છે અને સેમ એ જ કપથી આપણે એક કપ જેટલું લીલું લસણ પણ એડ કરવાનું છે. આજે આ ભાખરીમાં ભરપૂર પ્રમાણમાં લીલા લસણનો આપણે ઉપયોગ કરીએ છીએ. લીલું લસણ અવેલેબલ ન હોય તો સૂકું લસણ પણ તમે ઝીણું ઝીણું કટ કરીને એડ કરી શકો છો અથવા તો વાટીને પણ એડ કરી શકો છો. સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠું આપણે મેથીમાં એડ કરેલું હતું એટલે જોઈને એડ કરવાનું છે. એક ચમચી જેટલું જીરું એડ કરી દઈએ અને એક ચપટી જેટલી હિંગ એડ કરી દઈએ. અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરશું. વધારે એડ કરવાની જરૂર નથી કારણ કે ધાણા એડ કરેલા જ છે આપણે. એક ચમચીથી ઉપર આપણે આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈએ. તમારે જેટલું તીખું જોઈતું હોય એના કરતાં થોડું ચડિયાતું આપણે અત્યારે આદુ અને મરચાંની પેસ્ટ રાખવાની છે. થોડું વધારે સ્પાઇસી અને કલર માટે મેં થોડું કાશ્મીરી લાલ મરચું એડ કરેલું છે, પણ તમે સ્કીપ કરી શકો છો. મોણ માટે બે ચમચી તેલ અથવા તો ઘીનો ઉપયોગ પણ તમે કરી શકો છો. વધારે મોણ એડ કરવાની જરૂર નથી કારણ કે આપણે રવો એડ કરેલો છે. ભાખરીનો એકદમ ચટપટા ટેસ્ટ માટે એક લીંબુનો રસ એડ કરી દઈએ. તો અહીંયા આપણે લીંબુની જગ્યાએ આમચૂર પાવડરનો ઉપયોગ પણ કરી શકીએ છીએ અથવા તો ચાટ મસાલો પણ લઈ શકીએ છીએ. તો આ બધી વસ્તુને પહેલાં તો એક વખત હાથની મદદથી એકદમ મસળી અને મિક્સ કરી લેવાની છે, કારણ કે ખૂબ પ્રમાણમાં આપણે લસણ અને જે મેથી ધાણા એડ કરેલા છે એમનું જે પાણી છે એ પહેલાં આપણે લોટ સાથે મિક્સ કરી લઈએ અને પછી જરૂર પડે એટલું આપણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા ખૂબ ઓછા પાણીની આપણે જરૂર પડવાની છે. તો જો બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરશું ત્યાં આપણો લોટ સરસ એવો બંધાઈને રેડી થઈ જશે. અને લોટ આપણે નોર્મલ જે ભાખરી માટેનો બાંધતા હોઈએ છીએ ટાઈટ એવો લોટ એવો જ બાંધીને રેડી કરવાનો છે. તો તમે જોઈ શકો છો અહીંયા સરસ એવો લોટને આપણે મસળી અને એક ટાઈટ એવો લોટ બાંધીને રેડી કરી લઈએ છીએ. તો હમણાં હું તમને બતાવી પણ દઉં કે આપણે અહીંયા લોટને કેવો ટાઈટ બાંધેલો છે. તો જો આ ભાખરીને આપણે એકદમ ક્રિસ્પી ખસ્તા બનાવવા માટે કઈ રીતે શેકવી એ પણ આપણે આગળ વિડીયોમાં જોશું, તો વિડીયો સ્કીપ કર્યા વગર જોજો. તો જો લોટ આપણો સરસ એવો બંધાઈ ગયો છે અને જો એકદમ ટાઈટ એવો આપણે લોટ બાંધી લીધો છે. તો હાથ છે એને ઓઇલથી હલકા એવા ગ્રીસ કરી લઈએ અને એમાંથી એક નાની સાઇઝનો આપણે લુવો લેવાનો છે, મતલબ કે રોટલી કરતાં થોડો મોટો મેં લુવો લીધેલો છે, પણ નોર્મલ જે ભાખરી બનાવતા હોઈએ એના કરતાં નાનો લુવો લીધો છે. આપણે ચોપિંગ બોર્ડ ઉપર કે પાટલા ઉપર આ રીતે સૂકો લોટ ડસ્ટ કરી હાથની મદદથી આવી રીતે આપણે એને હલકું એવું ફેલાવશું એટલે ભાખરી સરસ એવી આપણી બની જશે. વણવાની પણ આપણે ઝંઝટ નથી કરવાની. અને જો તમારે મોટી સાઇઝની ભાખરી બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો, પણ અત્યારે હું એકદમ નાની નાની ભાખરી બનાવું છું. અત્યારે થોડી જાડી ભાખરી રહેશે તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે આગળ આપણે એ રીતે શેકશું કે જેથી કરીને ભાખરી આપણી એકદમ પાતળી સરસ એવી બની જશે. તો જો અહીંયા બધી ભાખરી આપણે વણી લીધી અને હવે શેકવા માટે આપણે અહીંયા એક તવો ગરમ કરી લીધેલો છે.
મેં અહીંયા નોનસ્ટિક તવાનો ઉપયોગ કરેલો છે, પણ તમે નોર્મલ લોખંડનો જે રોટલી માટેનો તવો હોય છે એમનો ઉપયોગ પણ કરી શકો છો. પણ નાની ભાખરી બનાવી છે તો એક બેચમાં ત્રણથી ચાર શેકાઈ જાય એ માટે મેં અહીંયા મોટો તવો લીધેલો છે. તો જો અહીંયા ચાર ભાખરી એક બેચમાં આપણી આવી જાય છે અને અત્યારે તમને ભાખરીની કિનારીઓ થોડી જાડી લાગતી હોય તો હાથની મદદથી આ રીતે હલકું પ્રેસ કરી અને આપણે એને સેટ કરી શકીએ છીએ. તો આ ભાખરી બનાવવી એકદમ સરળ છે અને ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. તો જો શરૂઆતમાં એક સાઈડથી હલકી શેકાય એટલે આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાની છે, પ્રોપર આપણે એને શેકાવા નથી દેવાની. અને અત્યારે આપણે ભાખરી જ્યારે શેકીએ છીએ બંને સાઈડથી હલકી શેકાય ત્યાં સુધી ગેસની ફ્લેમ એ આપણે એકદમ સ્લો રાખશું. તો જો અત્યારે આપણે ભાખરી તવા ઉપર રાખી દીધી, પછી ગેસની ફ્લેમ સ્લો કરી અને બંને સાઈડથી ભાખરીને હલકી એવી શેકી લેવાની છે. બંને સાઈડથી હલકી એવી શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દેવાની છે અને ઉપરથી હલકું એવું ઘી અથવા તો ઓઇલ લગાવી અને ભાખરીને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે. તો જો આપણી ભાખરી છે એકદમ ક્રિસ્પી બને એના માટે આપણે કોઈ પણ વાટકી કે ગ્લાસની મદદથી તેલ લગાવી દીધા પછી આ રીતે હાથની મદદથી એકદમ ભાખરીને પ્રેસ કરી અને ક્રિસ્પી ન થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાની છે. આ ભાખરીને શેકાતા બિલકુલ વધારે વાર પણ નથી લાગવાની. અને આ પ્રોસેસ જ્યારે આપણે કરીએ છીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે એકદમ હાઈ રાખવાની છે, જેથી કરીને ભાખરીનો કલર પણ સરસ આવશે અને ભાખરી એકદમ બિસ્કિટ જેવી બનશે. અને હા, જો તમે ખાલી ઘઉંના લોટથી આ ભાખરી બનાવતા હોય નોર્મલ, મતલબ કે રોટલીના લોટથી, તો તમારે અહીંયા રવાનું પ્રમાણ વધારી દેવાનું છે, તો તો પણ તમારી ભાખરી એકદમ બિસ્કિટ જેવી બનશે. તો જો આપણે બંને સાઈડથી એ જ રીતે હલકું એવું તેલ લગાવી દીધા પછી ભાખરીને એકદમ પ્રેસ કરી અને શેકી લેવાની છે. અને જો તમને વિડીયો થોડો પણ પસંદ આવતો હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો આપણો અહીંયા એક બેચ છે એ શેકાઈને રેડી થઈ ગયો છે અને તમને જોઈને જ ખબર પડતી હશે કે આપણી ભાખરી છે એકદમ ક્રિસ્પી એવી બની ગઈ છે. તો બધી ભાખરીને એ જ રીતે આપણે શેકી લેવાની છે અને અહીંયા આપણી ભાખરી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. આ ભાખરીને તમે દહીં સાથે કે પછી ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે, તો ચોક્કસથી રેસીપી ટ્રાય કરી જોજો. તો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.